Om shanti. સત્યાવીસ બાર બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, માયા ખૂબ જબરદસ્ત છે, એનાથી ખબરદાર રહેજો. ક્યારેય પણ આ ખ્યાલ ન આવે કે અમે બ્રહ્માને નથી માનતા, અમારો તો ડાયરેક્ટ શિવ બાબા સાથે કનેક્શન છે. પ્રશ્ન છે, કયા બાળકો ઉપર બધાનો પ્યાર સ્વતઃ જ જાય છે? ઉત્તર છે, જે પહેલા દરેક વાતને પોતે પ્રેક્ટિકલમાં લાવે પછી બીજાને કહે છે, એના પર બધાનો પ્યાર સ્વતઃ જાય છે. જ્ઞાનને સ્વયંમાં ધારણ કરી પછી બી બધાની સેવા કરવાની છે, ત્યારે બધાનો પ્યાર મળશે. જો પોતે નહીં કરે, માત્ર બીજાને કહેશે તો એને કોણ માનશે? એ તો જેવી રીતે પંડિત થઈ જાય છે. ઓમ શાંતિ. બાળકોને બાપ પૂછે છે, આત્માઓને પરમાત્મા પૂછે છે, આ તો જાણો છો કે આપણે પરમપિતા પરમાત્માની સામે બેઠા છીએ. બાબાને પોતાનો રથ નથી, આ તો નિશ્ચય છે ને? આ ભ્રુકુટીની વચમાં બાપનું નિવાસસ્થાન છે. બ્રહ્મા બાબાની ભ્રુકુટીની વચ્ચે બાબાને બાબાએ પોતે કહ્યું છે કે હું આ ભ્રુકુટીની વચ્ચે વચમાં બેસું છું, આના શરીરને લોન પર લઉં છું. આત્મા ભ્રુકુટીની વચ્ચે બેસે છે તો બાપ પણ અહીં આવીને બેસે છે. બ્રહ્મા પણ છે તો શિવ બાબા પણ છે. જો આ બ્રહ્મા ન હોત તો શિવ બાબા પણ ન હોત. જો કોઈ કહે કે અમે તો શિવ બાબાને જ યાદ કરીએ છીએ, બ્રહ્માને નહીં, પરંતુ શિવ બાબા બોલશે કેવી રીતે? ઉપરમાં તો હંમેશા શિવ બાબાને યાદ કરતા આવ્યા. અત્યારે તમે બાળકોને તમને બાળકોને ખબર છે કે અમે બાબાની પાસે આવીને બેઠા છીએ. એવું તો નહીં સમજશે કે શિવ બાબા ઉપરમાં છે. જેવી રીતે ભક્તિ માર્ગમાં કહેતા હતા શિવ બાબા ઉપરમાં છે, એની પ્રતિમા અહીંયા પૂજી પૂજાય છે, પૂજાવામાં આવે છે. આ વાત તો ખૂબ સમજવાની છે. જાણો છો બાપ જ્ઞાનના સાગર, નોલેજફુલ છે, તો ક્યાંથી ક્યાંકથી તો નોલેજ સંભળાવશે ને? ક્યાંથી સંભળાવે છે? બ્રહ્માના તનથી સંભળાવે છે. ઘણા કહે છે અમે બ્રહ્માને નથી માનતા, પરંતુ શિવ બાબા કહે છે હું આ મુખ દ્વારા જ તમને કહું છું, મને યાદ કરો. એ આ ક્યાં કહે છે કે મને યાદ કરો? બ્રહ્મા બાબા થોડા કહે છે. એના દ્વારા શિવ બાબા કહે છે કે મને યાદ કરો. આ મંત્ર હું એ આના મુખથી આપું છું, એના મુખ દ્વારા આપું છું. બ્રહ્મા નહીં હોત તો હું મંત્ર કેવી રીતે આપત? બ્રહ્મા ન હોત તો તમે શિવ બાબાને કેવી રીતે મળત? કેવી રીતે મારી પાસે બેસત? સારા સારા મહારથીઓને પણ આવા આવા વિચારો આવી જાય છે. જે માયા જે માયા છે અને મારાથી મોઢું ફેરવી દે છે. કહે છે અમે બ્રહ્માને નથી માનતા, તો એની શું ગતિ થશે? માયા કેટલી મોટી જબરદસ્ત છે જે એકદમ મોઢું ફેરવી દે છે. અત્યારે તમારું મોઢું શિવ બાબાની સામે છે, તમે સામે બેઠા છો, સન્મુખ બેઠા છો. પછી જે એવું સમજે છે કે બ્રહ્મા તો કંઈ નથી, તો એની શું ગતિ હશે? દુર્ગતિને પ્રાપ્ત કરી લેશે. મનુષ્ય તો પુકારે છે, ઓ ગોડ ફાધર, હે ગોડ ફાધર. પછી ગોડ ફાધર સાંભળે છે શું? કહે છે ઓ લિબરેટર આવો, હે મુક્તિદાતા આવો. શું ત્યાંથી જ એ લિબરેટ કરશે? કલ્પ કલ્પના પુરુષોત્તમ સંગમ યુગ પર જ બાપ આવે છે. જેમાં આવે છે એને જ ઉડાવી દે છે, તો શું કહીશું? માયામાં એટલું બળ છે જે number one worth not a penny બનાવી દે છે, કોડી તુલ્ય બનાવી દે છે. એવી એવી એવા એવા પણ કોઈ કોઈ સેન્ટર્સ પર છે. ત્યારે તો બાપ કહે છે ખબરદાર રહેજો, ભલે બાબાને સંભળાવે, બાબાના સંભળાવેલા જ્ઞાનને બીજાને સંભળાવે પણ રહે છે. બાબાએ જે જ્ઞાન આપણને સંભળાવ્યું છે તે બીજાઓને સંભળાવતા પણ રહે છે. પરંતુ જેવી રીતે પંડિત, જેમ બાબા પંડિતની વાર્તા સંભળાવે છે, કહાની સંભળાવે છે, આ સમયે તમે બાપની યાદથી વિષય સાગરને પાર કરી ક્ષીર સાગરમાં જાઓ છો ને. ભક્તિ માર્ગમાં ખૂબ કથાઓ બનાવી દીધી છે. પંડિત બીજાને કહેતો હતો, રામ નામ કહેવાથી પાર થઈ જશો, પરંતુ પોતે બિલકુલ ચટ ખાતામાં હતો. પોતે વિકારમાં જાતા રહેવું અને બીજાને કહેવું કે નિર્વિકારી બનો, એની શું અસર થશે? એની અસર તો નહીં થાય ને. અહીંયા પણ ક્યાંક ક્યાંક સંભળાવવા વાળાથી સાંભળવા વાળા આગળ ચાલી જાય છે, તીવ્ર ચાલી જાય છે. જે બહુ લોકોની સેવા કરે છે તે જરૂર બધાના બધાને પ્યારા લાગશે. પંડિત જૂઠ નીકળ્યો તો એને કોણ પ્યાર કરશે? પછી પ્યાર એના પર ચાલી જશે જે પ્રેક્ટિકલમાં યાદ કરે છે. સારા સારા મહારથીઓને પણ માયા હપ કરી જાય છે. બાબા સમજાવે છે, અત્યારે તો કર્માતીત અવસ્થા નથી બની જ્યાં સુધી લડાઈની તૈયારી ન હોય. એક તરફ લડાઈની તૈયારીઓ થશે, બીજી તરફ કર્માતીત અવસ્થા થશે. પૂરું કનેક્શન છે. પછી લડાઈ પૂરી થઈ જાય છે, ટ્રાન્સફર થઈ જશે. પહેલા રુદ્રમાળા બને છે. આ વાતો બીજું કોઈ નથી જાણતું. તમે સમજો છો, આ દુનિયાને બદલવાનું છે. આ સમજે છે, તેઓ સમજે છે દુનિયાને તો હજુ ચાલીસ હજાર વર્ષ છે. તમે સમજો છો વિનાશ તો સામે ઊભો છે. તમે તો તમે છો માઇનોરિટી, ઓછી સંખ્યામાં, અને તે છે મેજોરિટી. તો તમારું કોણ માનશે? જ્યારે તમારી વૃદ્ધિ થઈ જશે પછી તમારા યોગ બળથી ખૂબ ખેંચાઈને આવશે. જેટલા જેટલો તમારો કાટ નીકળતો જશે એટલું બળ ભરાતું જશે. એવું નથી કે બાબા જાની જાનનહાર છે, નહીં, બધાની અવસ્થાઓને જાણે છે. બાપ બાળકોની અવસ્થાને નહીં જાણશે? બધું જ ખબર રહે છે. અત્યારે તો કર્માતીત અવસ્થા થઈ ન શકે. ખૂબ મોટી મોટી ભૂલો થવી પણ સંભવ છે. મહારથીઓથી પણ થાય છે. વાતચીત, ચાલ ચલન વગેરે બધું પ્રસિદ્ધ થઈ જાય છે. અત્યારે તો દેવી ચલન બનાવવાની છે. દેવતા સર્વગુણ સંપન્ન છે ને? અત્યારે તમારે એવું બનવાનું છે. પરંતુ માયા કોઈને પણ નથી છોડતી. છુઈ મુઈ બનાવી દે છે, લજામણી જેવી બનાવી દે છે. હાથ લગાવો તો મુરઝાઈ જાય. પાંચ સીડી છે ને, દેહ અભિમાન આવવાથી ઉપરથી એકદમ પડે છે અને પડ્યા અને મર્યા. આજકાલ પોતાને મારવા માટે કેવા કેવા ઉપાય કરે છે. વીસ માળથી નીચે પડીને એકદમ ખતમ થઈ જાય છે. એવું એવું ન હોય કે હોસ્પિટલમાં પડ્યા રહે, દુઃખ ભોગવે, પછી કોઈ પોતાને આગ લગાવી દે છે. કોઈએ બચાવી લીધું તો કેટલું દુઃખ ભોગવે છે. બળી જાય તો આત્મા ભાગી જાય, એટલે જીવઘાત કરે છે. સમજે છે જીવઘાત આત્મહત્યા કરવાથી દુઃખથી છૂટી જશું. જોશ આવે છે તો બસ. કોઈ તો હોસ્પિટલમાં કેટલું દુઃખ ભોગવે છે. ડોક્ટર સમજે છે કે આ દુઃખથી છૂટી નથી શકતા, એનાથી તો સારું ગોળી આપી દઈએ તો ખતમ થઈ જાય. પરંતુ તેઓ સમજે છે કે એવી ગોળી આપવી, એવી દવા આપવી મહાપાપ છે. આત્મા પોતે કહે છે કે આ પીડા ભોગવવા કરતા તો શરીર છોડી દે. અત્યારે શરીર કોણ છોડાવે? આ તો છે અપાર દુઃખોની દુનિયા, ત્યાં છે અપાર સુખ. તમે બાળકો સમજો છો કે અમે અત્યારે રિટર્ન થઈએ છીએ.
દુઃખધામથી સુખધામ જઈએ છીએ તો એને યાદ કરવાના છે. બાપ પણ સંગમ યુગ પર આવે છે, જ્યારે કે દુનિયાને બદલવાની હોય છે. બાપ કહે છે, હું આવ્યો છું તમને બાળકોને બધા દુઃખોથી છોડાવીને નવી પાવન દુનિયામાં લઈ જવા. પાવન દુનિયામાં થોડા રહે છે, અહીંયા તો બહુ છે, પતિત બને છે એટલે બોલાવે છે, હે પતિત પાવન. આ થોડી સમજે છે કે અમે મહાકાળને બોલાવીએ છીએ કે અમે આ ચીચી અમને આ ચીચી દુનિયાથી ઘરે લઈ ચાલો. જરૂર બાબા આવશે, બધા મરશે ત્યારે તો પીસ થશે ને, શાંતિ થશે ને. શાંતિ શાંતિ કર કરતા રહે છે. શાંતિ તો શાંતિધામમાં હશે, પરંતુ આ દુનિયામાં શાંતિ કેવી રીતે હોય જ્યાં જ્યાં સુધી કે આટલા બધા મનુષ્ય છે. સતયુગમાં તો સુખ શાંતિ હતી, અત્યારે તો કળિયુગમાં અનેક ધર્મ છે, તે બધા ખતમ થઈ જાય, એક ધર્મની સ્થાપના થાય ત્યારે તો સુખ શાંતિ થાય. હાહાકારની પછી જય જયકાર થાય છે. આગળ ચાલીને જોજો, મોતનું બજાર કેટલું ગરમ થાય છે, કેવી રીતે મરે છે, બોમ્બ્સથી પણ આગ લાગે છે. આગળ ચાલીને જોશો તો બહુ કહેશે કે બરોબર વિનાશ તો થશે જ. તમે બાળકો જાણો છો આ સૃષ્ટિનું ચક્ર કેવી રીતે ફરે છે. વિનાશ તો થવાનો જ છે. એક ધર્મની સ્થાપના બાપ કરાવે છે, રાજયોગ પણ શીખવે છે. બાકી બધા અનેક ધર્મ ખલાસ થઈ જશે. ગીતામાં કંઈક બતાવ્યું કંઈ બતાવ્યું છે નહીં. પછી ગીતા ભણવાનું રિઝલ્ટ શું? વાંચવાનું રિઝલ્ટ શું? દેખાડે છે પ્રલય થઈ ગઈ, ભલે જયમય જલમય થઈ જાય છે, પરંતુ આખી દુનિયા તો જલમય નથી થતી ને. ભારત તો અવિનાશી પવિત્ર ખંડ છે, એમાં પણ આબુ સૌથી પવિત્ર તીર્થ સ્થાન છે, જ્યાં બાપ આવીને બધાની સદગતિ કરે છે. દેલવાડા મંદિરમાં કેવું સારું ખૂબ સુંદર યાદગાર છે દેલવાડા મંદિર, કેટલો અર્થ સહિત છે. પરંતુ જેમણે બનાવ્યું છે, બનાવરાવ્યું છે એ આ નથી જાણતા. છતાં પણ સારા સમજદાર તો હતા ને. દ્વાપરમાં જરૂર સારા સમજદાર હશે. કળિયુગમાં તો છે બધા તમો પ્રધાન. બધા મંદિરોમાં આ ઊંચું છે જ્યાં તમે બેઠા છો. તમે જાણો છો અમે છીએ ચૈતન્ય, એ તમારું છે જડ યાદગાર. બાકી થોડો સમય આ મંદિર વગેરે બીજા પણ બનતા રહેશે, પછી તો તૂટવાનો સમય આવશે. બધા મંદિર વગેરે તૂટી ફૂટી જશે. હોલસેલમાં મોત થશે, થોકમાં મોત થશે. મહાભારી મહાભારત લડાઈ ગવાયેલી છે ને, જેમાં બધા ખલાસ થઈ જાય છે. આ પણ તમે સમજો છો, બાપ સંગમ પર જ આવે છે. બાપનો રથ, બાપને રથ તો જોઈએ ને. આત્મા જ્યારે શરીરમાં આવે છે ત્યારે જ ચૂરપૂર થાય છે. આત્મા હલનચલન થાય છે. આત્મા જ્યારે શરીરથી નીકળે છે તો શરીર જડ થઈ જાય છે. તો બાપ સમજાવે છે, અત્યારે તમે ઘરે જાઓ છો, તમે તમારે લક્ષ્મી નારાયણ જેવું બનવાનું છે, તો એવા ગુણ પણ જોઈએ ને. તમે બાળકો આ ખેલને પણ જાણો છો. આ ખેલ કેટલો વન્ડરફુલ બનેલો છે. આ ખેલનું રહસ્ય બાપ બેસી સમજાવે છે. બાપ નોલેજફુલ બીજ રૂપ છે ને. બાપ જ આવીને આખા વૃક્ષની, ઝાડની નોલેજ આપે છે. આમાં શું શું થાય છે, તમને આમાં તમે આમાં કેટલો પાર્ટ ભજવ્યો? અડધો કલ્પ છે દેવી રાજ્ય, અડધો કલ્પ છે આસુરી રાજ્ય. જે સારા સારા બાળકો છે એની બુદ્ધિમાં સારી નોલેજ રહે છે. બાપ આપ સમાન ટીચર બનાવે છે. ટીચર પણ નંબરવાર તો હોય છે. કોઈ તો ટીચર થઈને પછી બગડી જાય છે. ખૂબ લોકોને સંભળાવીને શીખવાડીને પોતે ખતમ થઈ જાય છે. નાના નાના બાળકોમાં પણ ભિન્ન ભિન્ન પ્રકારના સંસ્કાર હોય છે. બાપ સમજાવે છે, અહીંયા અહીંયા પણ જે જ્ઞાન સારી રીતે નથી ઉઠાવતા, ચલન નથી સુધારતા, તો બીજાઓને દુઃખ દેવાના નિમિત્ત બની જાય છે. આ પણ શાસ્ત્રોમાં બતાવ્યું છે. અસુર છીપાઈને, સંતાઈને બેસતા હતા, પછી બહાર જઈને ટ્રેટર બની કેટલા તંગ કરતા કરે છે. કરતા બી હતા, એવા હતા બાબાના સમયે. આ તો બધું થતું જ રહે છે. ઊંચ તે ઊંચ બાપ જ સ્વર્ગની સ્થાપના કરે છે તો કેટલા વિઘ્નરૂપ બની જાય છે. બાપ સમજાવે છે, તમે બાળકો સુખ શાંતિના ટાવર છો, તમે ખૂબ રોયલ છો, તમારાથી રોયલ આ સમયે કોઈ હોતું નથી. બેહદના બાપના બાળકો છો તો કેટલા મીઠા થઈને ચાલવું જોઈએ, કોઈને દુઃખ નથી આપવાનું. બેહદના બાપના બાળકો છો તો કેટલા મીઠા થઈને ચાલવું જોઈએ, કોઈને દુઃખ નથી આપવાનું, નહીં તો તે અંતમાં યાદ આવશે, પછી સજાઓ ખાવી પડશે. બાપ કહે છે અત્યારે તો ઘરે ચાલવાનું છે. સૂક્ષ્મ વતનમાં બાળકોને બ્રહ્માનો સાક્ષાત્કાર થાય છે, એટલે તમે તમે પણ એવા સૂક્ષ્મ વતનવાસી બનો. મૂવીની પ્રેક્ટિસ કરવાની છે, ઈશારાની ભાષાની પ્રેક્ટિસ કરવાની છે. ખૂબ ઓછું બોલવાનું છે, મીઠું બોલવાનું છે. એવો પુરુષાર્થ કરતા કરતા તમે શાંતિના ટાવર બની જશો. તમને શીખવવા વાળા બાપ છે, પછી તમે બીજા તમારે બીજાને શીખવવાનું છે. ભક્તિ માર્ગ ટોકીનો માર્ગ છે, અવાજનો માર્ગ છે. અત્યારે બનવાનું છે સાયલેન્સ. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, ખૂબ રોયલ્ટીથી મીઠા થઈને ચાલવાનું છે. શાંતિ અને સુખના ટાવર બનવાના માટે ખૂબ ઓછું અને મીઠું બોલવાનું છે. મૂવીની પ્રેક્ટિસ કરવાની છે.
ટોકીમાં નથી આવવાનું, અવાજમાં નથી આવવાનું, શાંત રહેવાની પ્રેક્ટિસ કરવાની છે. બીજું, પોતાની દૈવી ચલન બનાવવાની છે, છુઈમુઈ નથી બનવાનું. લડાઈના પહેલા કર્માતીત અવસ્થા સુધી પહોંચવાનું છે. નિર્વિકારી બની નિર્વિકારી બનાવવાની સેવા કરવાની છે. આજનું વરદાન, પવિત્ર પ્યારની પાલના દ્વારા બધાને સ્નેહના સૂત્રમાં બાંધવાવાળા માસ્ટર સ્નેહના સાગર ભવ. જ્યારે સ્નેહના સાગર અને સ્નેહ સંપન્ન નદીઓનો મેળ થાય છે તો નદી પણ બાપ સમાન માસ્ટર સ્નેહના સાગર બની જાય છે. એટલે વિશ્વની આત્માઓ સ્નેહનો અનુભવ, સ્નેહના અનુભવથી સ્વતઃ સમીપ આવે છે, નજીક આવે છે. પવિત્ર પ્યાર અથવા ઈશ્વરીય પરિવારની પાલના ચુંબકની જેમ સ્વતઃ જ દરેકને નજીક લઈ આવે છે. આ ઈશ્વરીય સ્નેહ બધાને સહયોગી બનાવી આગળ વધારવાના સૂત્રમાં આગળ વધવાના સૂત્રમાં બાંધી દે છે. સ્લોગન છે, સંકલ્પ, બોલ, સમય, ગુણ અને શક્તિઓના ખજાનાને જમા કરો તો એનો સહયોગ મળતો રહેશે. ઓમ શાંતિ.